બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા નગરપાલિકામાં કરાયા ધરણા. પાલનપુર નગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે કોંગ્રેસના ધરણા. પોલીસ દ્વારા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિત નગરપાલિકાના સદસ્યો તેમજ કાર્યકરોની કરી અટકાયત. કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે સૂત્રોચ્ચાર કરીને નોંધાવ્યો વિરોધ. નગરપાલિકા જનસેવા કેન્દ્રમાં લોકોને કોઈ સગવડ મળતી નથી, સગવડ ડાઉન રહે છે, વેરો ભરવા માટે લાંબી લાઈનો લાગે છે. ભૂગર્ભ ગટર યોજનાના નામે અનેકવાર મોટી મોટી રકમ ખર્ચ કરાય છે, તો પણ ભૂગર્ભ ગટર યોજનાનો અમલ થતો નથી. શહેરના ઘણા વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા છે. નગરપાલિકા દ્વારા વારંવાર વેરા વધારવામાં આવે છે, પરંતુ પ્રજાને કોઈ સગવડ પૂરી પાડવામાં આવતી નથી. શહેરમાં ગેરકાયદેસર બાંધકામ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પાર્કિંગ માટેની કોઈ વ્યવસ્થાઓ શહેરમાં નથી. તો પાણી, રોડ, રસ્તા, સફાઈ તેમજ ભ્રષ્ટાચારના વિવિધ મુદ્દાઓને લઈને કોંગ્રેસના ધરણા. ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી કરી રજૂઆત. વિરોધ પક્ષના નેતાને ભ્રષ્ટાચારના મુદ્દે ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં કયો ગ્રહ નડે છે?
અ, આજરોજ જે આપે જે અત્રે જાણ કરી કે કોંગ્રેસના અ, સભ્યો દ્વારા ધરણાઓ યોજાયેલા છે નગરપાલિકા આગળ, અ, તેમની જે કંઈ રજૂઆત હશે તે નિયમ મુજબ તેની ચકાસણી કરી અને તે રિઝોલ્વ કરવા માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. હજુ સુધી તેમણે ઓફિશિયલી મારી આગળ કોઈ રજૂઆત મૂકેલી નથી. તે જ્યારે પણ આવેદન આપશે કે રજૂઆત કરશે તો તેમના પ્રશ્નોનો નિકાલ કરીશું.
અગાઉ કોઈ રજૂઆત એમની આવેલી છે?
ના, અત્યારે આ બાબતે કોઈ મારી પાસે રજૂઆત આવેલી નથી. ધરણા શેર શેના બાબતે યોજાય છે તે બાબતની પણ રજૂઆત હજુ મને મળેલી નથી. તે રજૂઆત મળેથી જે તેમના યો- અ, પ્રશ્નો હશે તેનો નિયમ મુજબ નિકાલ કરવામાં આવશે.